અલ્યા શુંભા,
હું તો ભાઈ
કેમ અત્યારે વહેલા વહેલા તમે ચાર વાટવા આવી ગયા છો? ચાર વાટવા
શું કરતા યાર, એકલો આગળ જતા
આમ તમને કોઈ હમાસા નહીં મળ્યા?
મને તો હાલ કોઈ હમાસર મળ્યા નહીં.
કેમ?
ના
અલ્યા પેલા કાળુબાને કીધું કોઈ goyniyo કરવાની, રાતીએ છોકરાને મેલ્યું તું ને અત્યારમાં પાછા હમાસર વહેલા આવી ગયા કે તમે વહેલા આવી જજો, પાછા શીરો બનાવવાનો છે કે અને ડોહીની કોઈ goyniyo કરવાની છે, જે એ બોલાયા છે. હું તો વળી પાછો એ નીકળ્યો તો તાન.
તાણે મને તો કોઈ કહેવા જ આવ્યું નહીં, રાતે કોઈ કહેવા નહીં આવ્યું.
અલ્યા કહેવા કોઈ નહીં આવ્યું અને તું મને કેવરાયું છે એટલે કહું છું તાન. આ કીધું કે ને કે આ બધા ભય નહીં બોલાય ને.
તાણે કાળભાની ભૂલ ના કહેવાય તાને મોટા મોટી.
કાળભાની ભૂલ તો કહેવાય કે તાણે મને કીધું ને તો મન ના કે એટલે પછી આ લોસા જ શીખારે તો
તાને આપણા ઘર ઘરમાં આવવાનો સા પી જાય યાર.
ઘર ઘરમાં યાર મને કીધું ને તો મન ના કીધું ને શીખર જે ભમરાબા ને લખલા ને બધાને કીધું છે કે નહીં કીધું એ પાછી મને કોઈ ખબર નહીં પાછી. પણ આ તો હા
એક કોમ કરો કે ના તમે પેલા જી આવો, પણ તમે કયો તો પછી હું આવું.
ના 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 ચાલે છે ભાઈ, ના ચાલે, આપણે એમ ના જાય બરોબર. તમને બોલાય ને તમે ના જો, તમને ના બોલાય ને તમે ના આવો, મને બોલાય હું જઉં બરોબર.
હે તમે મૂરખ જ કહેવો પછી તમારે જવાય જ ના આમ તો પાછું.
તો પછી હું તો મૂરખ જ કેવું કે તાણ પછી મારા જ ના જવાય પછી. લ્યો ખરેખર ભૂલ તો કાળભાની ખરી પાછી.
કાળભાની ભૂલ મોટા મોટી ભૂલ છે.
ખરેખર આ હિવારી goyniyo હોય ને તો હિવારી ગોયણીઓમાં બધાને બોલાવા પડે બરોબર.
પડે પડે. હા
અને તમે કહો મને બોલાયો નહીં બરોબર, તો પછી મારે એ goyniyo શમકીને ખવાય એકલાનો કોહેડો ના જ ખવાય કે.
તો તમારા આમ કંઈ ખવાય ના, ના જ ખવાય
પણ કાળભાની એ ભૂલ તો સચ.
સર.
કદાચ તમે ઘેર ના હોય ને ઘેર તમારા ડોહીને કદાચ કઈ જતા રહ્યા હોય તો શું ખબર પડે?
તો હાલ એ તો મારા ડોહીને મને તો કીધું જ નહીં.
તમને નહીં કીધું પણ આ તો શું છે કે તમે છો કે આગા પાછી અત્યારે વહેલા નીકળી જાઓ, સંડાસ જવા જાઓ કે જોડે આડાવડી શોખ જાઓ બરોબર.
હા મારી માની છોકરી એવું બની ગયું જ પાછું.
એ વખત હા ઘેર કોક સમાચાર આલ્યા હોય અને કદાચ વળી ભૂલી ગયું કહેવાનું બરોબર. તો
હું એ અત્યારમાં વહેલો ઉઠ્યો તે પેલો ચૂલો હળગાયો, ચૂલો હળગાઈને હું પછી હું આ થોડા પૂળા વાળી નાખું અને પછી ઘેર જઉં.
હા બરોબર, હા હા
અત્યારે હું ઘેર જ્યો નહીં પાછો.
તો એક કામ કરો તમે, કેવરાય તો હત બરોબર.
હે એવું લાગે તમે એક ઓટો મારી આવો ને
ના ના તમે આવો છો કે હંગાજી થાય કે જે આખી વાત પછી એ ગોયણી પછી જે હોય પછી તમારે હું રીહો છું હું નહીં રીહો એ પછી પછી કરશું બરોબર.
હંગાથી આવું. હે હા
પણ હાલ હેડો તો ખરા, આ આદરીને મિલશે જે અમે જી આવીએ તો ખરા.
લે હેડો તાણી
લે હેડો.
જઈએ બે જણ હેડો.
મારી માની જગન આ છોકરો પાણી ભરાવી કેટલા જેવું
આમ જેટલી વાર થાય આમ હળગાવો ફટાફટ જેતવા.
આ લાગી જાય તો પોઈન્ટ પોઈન્ટ છે.
શાના હળગાવો છે યાર તમે?
તે હવે પોઈન્ટ છે ના આગળ ફટાફટ
ઓય મારા નાવું છે હજી.
જવા તમે પર ના નું પછી હું કીધું ના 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 પેલું કોમ છે આપણે
સાની જેવો લુગડો હોય એવો તો લેવાના ફટાફટ નીકળવું છે આપડે પાછું. તમારો પછી લાગે એ મને લાવજો હોય પેટી.
લેજે તો હળગાજી કંટાળે હું તો
અરે હું હળગાય હળગાય કરું છું જે
હા બબરુબા, એ બબરુબા, શું કરો છો તમે બે જણા?
સાંભળ્યો. હા, હું પાણી ગરમ કરું છું યાર.
અરે પાણી શાક તો ગળી ગરમ કરશે યાર. આ પેલા કાળુબાના હમાસા નહીં મળ્યા તમને?
હેના કરો કરો સમાચાર
અરે કાળુબાને કોઈ goyniyo કરવાની છે કે રાતીએ છોકરો બોલાવવા હતો ને અત્યારમાં છોકરો બોલાવવા આવ્યો હતો.
અમે કોઈ બોલાવવા આવી નહીં તો ના
તો મને કોઈ બોલાવવા નહીં આ શું બાકી છે, મને કોઈ બોલાવવા નહીં આવ્યું તો આ કાળુબાને કીધું કે નહીં કરે તાણે?
એકલા કરતા હો ભાઈ, એકલા કરતા.
એ તમારે કીધું એકલા કરતા
એકલા જ કરતા હે કરતા. આ તો ખરેખર બધાને કહેવું પડે, આ તો ડોશીની goyniyo છે કે બધાને બોલાવવા પડે, બધા બધાને ભેગા કરીને બોલાવવા પડે.
હા,
એમ તો ના ચાલે, એકલા એકલા કોઈ શીરો રાજી રાજી ખાઈ તો થોડું ચાલતું હોય.
પણ ઈવોને એકલો એકલો ખાવાનું હશે વળી.
અરે પણ અરે પિંડો આમાં ના ચાલે ખરેખર. આવું છે કે શીરો બનાવવાનો તો બધા બધાને ભેગા કરીને બોલાવવા પડે.
પણ તમે હોબળો એ ની ધરાતા હોય એટલે.
વાત એટલે આ ડોહીન બે મોય મોય એકલા એકલા રોજી રોજી ખાવા પે પડેલો છે, બીજું કોઈ નહીં. લ્યો
હા
તમને ખબર
આપડે
એવું જ લાગે છે ઉદ્ભા
નહીં,
મને એ વેમ જ છે ભાઈ. આ રહું ને ડોહીન બે જણા ભેગો ભેગો એકલા બે બે રોજી રોજી શીરો goyniyo કરી ગોયણીઓ કરી ઘરમાં ઘરમાં કોકને કેવું પડે કે ના કેવું પડે યાર?
પણ તમને ખબર નહીં સેવા છે
કે એવું પડે ને યાર.
એ વાત
ખબર એકલ.
એકલ મુંડો, આ એકલ મુંડો જ છે રે.
હા,
આ એકલ મુંડો જ લાગે છે.
મને એ ખબર છે કે અરે એકલ મુંડો છે ને એટલે કોઈને કેવરાય નહીં પાછો. શેમાં પણ ભાગ ના લો.
તારું
છેલ્લે છેલ્લે રહી જા પેલું કળાયામાં બળી ગયેલું એક બોલાવા આવશે પાછા.
હું તો પછી છોકરાને થાળીમાં ભરી ભરી અને પાછો હાલવા કાઢશે. લ્યો
યાર.
લ્યો કે
ઉધભાની આલ લેવો, લ્યો શોભાની આલ લેવો, લ્યો લખુભાની આલ લેવો.
તો
હા,
અરે હું તો કોઈ આપણે કોઈ નરવા છીએ
નરવા છીએ આપણે
તારું હું
એમ તો કાળુબા જ્યાં કોઈ બોલાવા ના આવે ને ત્યાં તો કોઈ કઈ ના જતા, ના જતા પાછા. હું કીધું ના જ જવાય કે
નહીં જવું વળી.
નહીં
તાણે
આપણે શું
તો.
જવું
વધારાના છીએ?
આપણે શું વધારા ના છીએ. પછી એમને હેઠે જાય એમને બોલાયા આગળ કેમ કે મને એકલાને કેવરાયું છે તમને કેવરાયું નહીં, બરોબર?
અમે તો.
તો હું એકલો એ કોઈ એમ તો પછી હું એકલો હાલ જતો રહું તો હું શું માણસ કહેવાય?
નહીં, વાત સાચી, વાત સાચી છે.
હો જો અમે ઘેર બનાવી ગયા એવું આવે
ત્યાર પછી હું એકલો ના જ જઈ શકું.
હા
જો પેલા લખલાને કોઈ કીધું નહીં, લખલો તો ઘેર શિખર સકર નહીં.
હમ
હમણાં રાતનું કેવરાયું તો અત્યારમાં ઘેર રે, પણ રાતનું તો
હા,
ના રે,
કેવરાયું નહીં. તો એ પાછા મને રાતનું કેવરાયું નહીં,
એટલે કે જતો રે કે નકર
જતો રહ્યો
જતો રહ્યો.
હું યા ઉદ્ભા ઘેર ના રોત, આ સારવાર આવી ગયો તો હું
જતો રહ્યો.
આમ આ શું ભાઈ બાપડો સારવાર વાળા આવી ગયો તો એટલે કે મને કેવરાયું નહીં. પણ આ ગોયણીઓની વાત હોય મોય એકબીજાને કહેવું પડે,
તો.
કેવું પડે,
હા,
ના કહેવું પડે?
કેવું પડે.
કારણ પછી કીધા વગર થોડું ચાલતું હોય અને મને એકલાને કે થોડું ચાલે યાર.
ના ચાલે ને.
અને આપણે શું પૈસા ના લેવા.
આપણા ભાગમાં જે 5 રૂપિયા આવતા હોય એ આપણા ભાગમાં હાલ દેવાના,
હમ
હા,
બરોબર? પણ કેવરાવું તો પછી બધાને કેવરાવું હતું. મને એકલાને કેવરાઈને પછી હું મારા પેલો શું કહેવાય રવાયા પછી મારે એકલા હું ફરવાનું?
રવાયો.
તમે મને ના કહી શકો કે ભાઈ તે જો કે પેલા કાળભાની ઉતાવળા થઈ ગયા હતા કે એકલા એકલાથી શીરો ખાયા.
ના, કેવું પડે,
આ મારા 12 મહિના હોજી આ તમારો મહિનો હોભળવો પડે, બરોબર?
સાંભળવા જ પડે ભાઈ.
હું એક કોઈ એકલ હુરો નહીં જે કાળુબાની પછી હું એકલો જઈને શીરો ખાઈ આવું.
તો
એ કાળુબાને એવું લાગશે ને દીવો ભરવાનો થા ને એ
ઉતારે કમ્પ્લીટ પકડી ગયો.
હા
ડોહીનો તો બોલાવા આવશે, બરોબર?
હા, બરોબર.
બોલાવા આવશે ત્યારે થઈ પડશે.
અરે તમે કોઈક મારી જ વાતો કરતા લાગો છો.
આ કાળુબા આલ્યો
હવે આવી
હા, કે લ્યો,
આવી ગયા.
જાય લ્યો.
શેમ તે હું શું છે તમારો?
તમને કોઈ ખબર છે બીજી?
અલ્યા ભાઈ છોકરું તો મોકલ્યું તો તમને યાર કહેવા છે હું છે તમારે?
આમ
કોને મોકલ્યો તો?
અલ્યા મારા છોકરાને મોકલ્યો તો મેં તો વાત જ નહીં કરી.
ખાધું ખરું કા?
આ ભાઈ મને તો ખબર છે,
એ કાળુભા ખાધું કા?
તો મારી મારી શકન તું પેલો પેટ ભરીને આવી ગયો છે, ખાસા મને ઠસ્યું છે,
તારે ખાડો ભરીને આવી ગયા છે.
ખાઈને જ આવેલો છે.
કઈને જ આવે છે.
આમ પેલું વજુ ગયું તપેલામ વજ્યું હોય ને એ રે કે હે બળાડો બળાડો ઉહળી ઉહળી
અરે વાહ, હા,
ખો.
અને આને ખબર જવું છે મારા પેલું મેણું ભાજી નાખવું.
ભાઈ ના એટલે
હા, એમ છે વાણ.
કાળુબા પટી દીધું, બધું પટી દીધું. અરે
નહીં પાટી ભાઈ, છોકરાને મોકલો તો વાત જ નહીં કરી.
વડે પડી જવાનું.
છોકરું તો મને તો કહેવાય હતું પણ આ ભમરુબાન મેં કીધું લેતો જઉં, એટલે આ ભમરુબા તો આ ઉભા રહે કે શું કરવાનું?
પણ ગોયને છોકરો મોકલી.
ગોયણીઓના કોમમાં ખરેખર હું છે શું ગોયણીઓના કોમમાં છોકરો બોલાવવા ના મોકલે.
ના મોકલે.
આપડે જાતે આમ તો ખરેખર બધાનું છે, બરોબર?
બધાનું જ છે ને.
હું જો કાળુબા જાતે આવ્યા હોત અને બધાને ભેગા કરીને કીધું હોત કે ભાઈ હેડ જો આપડે ગોયણીઓ કરવાની છે, ડોહીજી આપણે
એ ભાઈ મારી ભૂલ થઈ ગઈ અને બધાને હું તમને કહેવા આવ્યો છું અને તમે હેડો, બધું તૈયાર કર્યું છે અને હું હેડું છું, તમે આવો હેડો જલ્દી.
લેડો અમે આ લખલો
તો આવીએ અમે બધા.
એ લખલો તો વળી એને તો પમદાડા કીધું તો પોખરા ના આવી ગયો, બોળો લઈને નાખી ગયો બોલ.
બકરાજી હેડો હેડો આવશે કેટલી કરી તો
હા,
હા તમે આવો હેડો.
આઈ જા એટલી કરી તો લેડજો બબરુબા લેડો.
એટલી ઘડી આવી જા. હેડો, અમે આવીએ હેડો.
અમે ખરેખર આ તો શું છે કે અમે
તમે જો તો મારી મારી શીરો ઠોકે, શીરો ઠોકે છે.
શીરો મારી માની શકણ અડધો શિયાળો જતો રહ્યો ને બબરુબા કદી શીરો નહીં ખાતો.
હા, મારે શીરો ઠોકે બોલાય ને. હા, હમ, દેખા દો.
આ તો ખાવો એ છે, ભાગ તો અમે હાલવાનો છે, ખાવો એ છે ને
હા, ભાગ ચાલવાનો છોકરો.
હા,
પાછું વધે ને
હા,
એ કોઈ આપો
એ બધું બે ભરી લેવું.
શું કીધું પિંટા?
કશો વાંધો નહીં,
દાળ આપણા
કશો વાંધો નહીં.
ભાગ હાલવાનો છે આપણો.
ઈવોન આ તો શું છે કે ઈવોન
લેતા આવશું આપણા ભાગનો પાછો ઘેર.
હા હા
એ ભમરુબા હોજુ પાછો અરે વધારે બનાવ્યો શીરો એટલે
ભાઈ
હા
હોજુ ડોહીને બે એકલો એકલો ખા. એટલે આપણે શું કરવું છે, તપેલામાં રહેવું જોવે નહીં, દાળે ના રહેવું જો, ભાત ના રહેવું જો કે શીરો ના રહેવો વધન તેના ભાગ પાડવા છે.
હા, અને વધે ને તો ભાગ પાડવા, ભાગ હોજે ને કહું
હા ભમરુબા, ભાગ
જો
છે.
પાડવાન.
હોજે આ હોવાના માટે તપેલો છે ને સાફ એટલે સાફ જ. એક તપેલામાં આટલો શીરો નહીં મેલવો, બોલો.
હા, વાત તારી
હા,
ઓમ તમે જો આટલો કંટી શીરો મેલવો નહીં, બોલો કંટી.
બેઠી પણ.
કંટી નહીં મેળવો.
લેડો ભૂસ્યા છો ને તમે.
હા, કલ્ટી નહીં, કલ્ટી નહીં ના કરતા આપણે.
મને રાતના હમાસર મળ્યા તાનનું મેં ખાધું નહીં શીરા બદલે, બોલો.
હા, વાત સાચી છે.
ઓ
રાતના આ તો ગોયણીયાનો શીરો એટલે તેલમાં ના આવો ચંબા, જીમો જ આવો, એટલે જીમો જ શીરો હોય ને એટલે જ ખાવાની મજા આવે.
જીમો આવે, જીમો જીમો.
હા, તમે જો છો બાપડા શાક થઈ ગયા છે.
આ ચંબા તો ઝાર વાટી ઝાર વાટી વાટીને પતી ગયા.
આ તો પતી ગયો, હું કરું?
હા હેડો પેલા લખલો શું કરતો હોય, જે લખલો આવો તો ફટાફટ
લેટ જાઓ
હાલ તો હું રૂપરી ભેગો થઈને આવ્યો. આમાં આ કેટલે રહ્યા કોઈ સમજણ પડતી નહીં. અલ્યા હડો હડો ભાઈ, માથે તો મોડું થાય છે. આ છોકરાને કહેવા કાઢ્યો તો કે આવ્યો ના હજી તલ્લી.
ખરેખર આયોજન સોમભા, આયોજન મોટું લાગે છે પાછું આ વખત હો.
એટલે હું રૂપ રૂપ ભેગો થઈને આવ્યો છું. શું કહેવાનું તારે?
હા હા, આયોજન તો મોટું જ લાગે.
હા હા કળવા
રોમ રોમ.
રામ રામ રામ.
લે, કેટલી વાર છે પછી?
લે, કેટલી વાર છે?
અલ્યા ભાઈ, તમે મારા ભાઈ છો અને આયા બેહો, અને શીરો બનાવી દીધો છે અને બધું તૈયાર જ છે.
બરોબર, તૈયારી
આમ પજે લાગી અને આપણે ખાવા બે હવાન છે ભાઈ ભાઈ, અને પછી આપણે જે ભાગ પાડવાના છે આપણે પાડ્યું,
બરોબર છે. વાંધો
બરાબર છે તો.
બરોબર છે?
નહીં, એ તો બધું પટીને પછી અપટીન
હા, પટીને પછી
હા
એ તો પછી હું છે
લખવાના કોઈ માથા નહીં કે
લખલાને તો તમે કીધું હતો, લખલો તો આવ્યો હો, ને કે પછી નહીં કીધું અમારી પછી તો સોચી આવ્યો, છોકરું મોકલ્યો હતો.
લા એમને લખુભાઈ મેં કાલે કીધું ભાઈ સવારે કોઈ નહીં હતો. અત્યારમાં વહેલો ઉઠો ને દોડો કોળો લઈને તો ભોખરા ચડી ગયો.
એ તો
અલ્યા પણ એને ખબર તો છે કે કરવાનું છે.
કીધેલું હતો આવી જા બરોબર, નકર આ તો પાછા ખબર
હા,
એક
છે કે ભમરૂબા
ઓવે.
હા,
એકલ મુડા છે.
વાત સાચી છે.
કાળભા,
અલ્યા એની વાત નહીં યાર, એના ભાગનું ભોણું ભરીને આપણે મેકી દેવું, આઈને ખાઈ લે.
કાળભાઈ તો યાર તમે.
તાણ બધું કરી તાણ કે વાત જોતો હું.
આમ તય કહેવા તો જતા કે તો વાંધો નહીં, તો આવી જાય. આપણે 10 વાગે તો બોકરા ઘેર આવી જાય લેડો.
હા લે હડ હડ લડો હડજો, બધા પજે લાગી લઈએ. હડો.
મારી માની શોગન ભાઈ ખરો, પણ અમારા એક ભાઈ છે ને થોડો દોઢો છે,
હા, દોઢો છે, દોઢો ઘણો
દોઢો છે.
દોઢો દોઢો
દોઢો.
હા
અણી અણી આવીને પછી કે આ તો બે દાડા પહેલું કહેવું પડે કે ભાઈ આપણે goyniyo કરવાની છે, તે બધા ભેગા થાય અને પછી વાત કરવી પડે.
હા
શું કેવું
હા
હા,
બરોબર? આ દોઢઈનું ઘર છે કાળુબાનું, બોલો દોઢઈ.
એ વન પાછી એ.
હા.
આ કાળુબાને ખબર પડે પેલા પોસ કુવાહી અને પેલો પોસ છોકરો જમાડવો પડે, જમાડી અને પછી આપણા બધાને જમણવારો કરવો પડે. આ પોસ સોળીઓ બેહારી છે હાલ આ જમવા, બરોબર? એ પોસ સોળીઓ જમી રહી એટલે પછી બધાને કાળુબાને કેવું છે કે આ બધા જમવા બેહારી દે. એ કાળુબા, એ કાળુબા, છે આવજો આ બાજુ.
આવો.
એ બબરુબા, જો બંધ બે આવજો આ બાજુ, ફટાફટ હેડજો.
હો, શું કરવું છે?
આ પોસ સોળીઓ તો જમવા બેહાડી દીધું, બરોબર?
હા
અને મને જમીએ લીધું છે, બરોબર? અને કમ્પ્લીટ થઈ ગયું. કાળુબા, આમાં આવજો આપણો હેડજો. આ પેલા લખુબા થઈ ગયા.
એટલે તમે કેટલા તો હવારે એ જતો રહેશો રે.
અલ્યા પણ હજી તો આયો હો, આમ તમે જોવો ઘર નહીં આવ્યો.
નહીં આવ્યો બકરા હાલ ફોન કરે કે ટીકા ટીક કરું છું એમ કહેતો તાર તાણે.
ટીકા ટીક કરું છું. આમાં લખલો એક તો પાછો અણી અણી આઈ જતો રહેશે ને, એ જ કંટાળો છે, બીજો કોઈ કંટાળો નહીં મને.
એક કામ કરો, એના ભાગનું ભણવું. અરે એમ નહીં કહેતો, એના
અને પછી આઈ અને આખા મલકનો પાછો એ રે પાછો બધા સંભળાય. બબરુબા ખોટી વાત છે મારી
અલ્યા પણ એના ભાગનું
વાત
કેવી?
ભણવું ભરી મૂકી દે વળી
સાચી છે,
આ બધા સંભળાય પાછો એ રે.
તાણે.
પણ આ ભૂલ કોની છે?
કાળુબાજી ભૂલ કાળુબાની છે,
કાળું પાડ્યું.
અલ્યા થઈ ગઈ થઈ ગઈ, હું એ શું કરું?
કારણ આ goyniyo તો આજનો દાડો તો રહેવું પડે, ઘેર ના રહેવું પડે. ખબર પડે ના કોઈ ના લેજો બે પેલા લખુબાનું પાછું કાઢજો,
લે બેસજો, બે હડા બે બે હા એ કાઢીએ છીએ.
હા, એ લેનમાં કાઢો એટલે અમે
હાર જજો.
એ લેનમાં કાઢજો પાછું.
એટલી કરી આવી જાય છે.
હા
કારણ
મારે પગ વળતો નહીં.
તારું દુઃખ વ્યાધિ ઉપાધિ બધું એને હુંપી દે. ઓ તારું દુઃખ વ્યાધિ ઉપાધિ બધું એને હુંપી દે. જિંદગીની મજા મોણ વાલા વાળું બધું સંભાળી લે. ચિંતા કરવાનું છોડી દે, બધું રોમા પીર ઉપર છોડી દે. ઓ મનની વાતો એ તો તરત જોડી લે, એના ભરોહાની ગોઠ તારા મનમાં વાળી લે. ચિંતા કરવાનું છોડી દે, બધું રોમા પીર ઉપર છોડી દે. ઓ ઉર્મો ઉપાધિ હોય તો રણુજે મેલી આવજે, એની બીજ તું ભરજે, પછી જિંદગીની રોનક જોજે. ઉર્મો ઉપાધિ હોય તો રણુજે મેલી આવજે, એની બીજ તું ભરજે, પછી જિંદગીની રોનક જોજે. એ રોમશાઈ તારી બીજ, રોમાઈ તારી બીજ, ગાડીઓ હેડી રણું જારેલો. એ આયા રણું જારે શેર, આયા રણું જારે શેર, રાજ વાગરડીઓ મળારે. એ કરે બાલા વાળો મેર, કરે નિજા ધારી મેર, હવનો સપનો પૂરો કરે રેલો. ઓ અલખનો યારાધ જે કરે નેજા વાળું ન કરું શું ખાલી, કળિયુગી વાયરો બોધી રાખે એના વાલે. આજ મુખા મોતીની જેમ મોને આખો મલક યાલે, મારું ચમ હેડે ખબર નથી રોમા ધણીથી ચાલે. ઓ હાલે કળિયુગમાં હાજર તું એવી વાતો ભળી, જેને હૃદયમાં જગ્યા આલી એની વેળા તે હોજી. હાલ કળિયુગમાં હાજર તું એવી વાતો ભળી, જેને હૃદયમાં જગ્યા આલી એની વેળા તે હોજી. ઓ તારું દુઃખ વ્યાધિ ઉપાધિ બધું એને હુંપી દે, જિંદગીની મજા મોણ વાલા વાળું બધું સંભાળી લે. ચિંતા કરવાનું છોડી દે, બધું રોમા પીર ઉપર છોડી દે. ચિંતા કરવાનું છોડી દે, બધું રોમા પીર ઉપર છોડી દે.
હા, મારે રણજીત ડીજે ની હેવી બૂમ. હા.
ઓ લોક વાયકા હોભળી તી મેં તો રોમા પીરની જબરી, એક વાર જો તોરણું જારો મશાની માયા લાગી. ઓ રોમાની નજરની જ મારા મનમાં પ્યાસ છે, નેજા ધારી નજર નોખી દો તો મારો બેડો પાર છે. ઓ વિશાલ ધનપુરાનો મન મોયો રોમશાના દરબારે, હોજ પડવા નથી દેતો બાબો જાત કે કોમ કરે. રીતેશ ધનપુરાનો મન મોયો રોમાના દરબારે, હોજ પડવા નથી દેતો બાબો જાત કે કોમ કરે.